મિત્રો, કેમ છે બધા મજામાં? તો હું છું Urvisha Ahir. તો જો આજે અમારા ઘરે એવા છે મારા હમીર કાકા, અને જો અત્યારે આપણે તુંગેશ્વર મહાદેવના મંદિરથી પગે લાગીને અહીંયા આવી ગયા છે અને હવે અહીંયા જમવાના છે ઓરા અને રોટલા. તો ચાલો આપણે ધીમે ધીમે જઈ જોઈ. તો જો અહીંયા ઓરાના રોટલા ને બધા ખાય છે.
આની આ મીડિયાનું આવી.
અરે વિડિયા બનાવે છે એક નંબર. અને
અહીંથી ખાવા દે નહીં મને એવું લાગે.
આ એ બનાવે પણ હવે નથી બનાવતી, નિવૃત્ત થઈ ગઈ, નિવૃત્તિ લઈ લીધી. તો હું છે ઉર્વિશા, તું ઓલું ઓરોનું કહેતી હતી એ સાચું હે ને?
હા, સાચું હે હો.
હા, બતાવ ઉર્વિશા. એમ તો ખાવા પીવામાં તો ઓલું કે ઈ કરે છે.
ના, ખવડાવ્યો તો ખરી હો ઓરો. વાંધો નથી.
ઉર્વિશા, મને તને ખબર હે મારી ફેવરિટ વેફર હે, એટલે હું વેફર પહેલા ધરું માર લઉં. અને આ આઈટમ તો જો, લીલી ડુંગળી. આ શું હે? આ બેન શું દે?
અડદિયા.
આ બેનને તમે વિડીયોમાં જોયા સમરસવાળા, મેં બ્લોગ જોયો, એ સારા બનાવે છે, પણ એને યુટ્યુબ પર બનવું નથી, એટલે અત્યારે આપણે લોન્ચ ઉર્વિશાને જ કરવાની છે, બરાબર ને? એટલે ભણવાનું આજ સાહેબ કંઈ કહે નહીં?
ના, એ પૂછીએ ક્યાં ગઈ હતી ને.
તો તું શું કહીશ?
ગઈ હતી, બહાર ગઈ હતી.
બહાર ગઈ હતી?
મહેમાન આવ્યા તો એમ કહી દે.
હા.
મહેમાન આવ્યા હતા એટલે બહાર ગઈ. હા, ઘી બી છે?
હમ.
ઘી ચોપડું રોટલા?
હા.
હું વાત છે?
હમ.
તો મને સુખી માણસો હો. એમ નહીં, મને તો તે રોટલો દઈ દીધો, બે રોટલાનું શું કરી? હું તો તમને બતાવું, સુખી માણસો છે આ બધા. આ હું જે ટેસ્ટ કરીને, આ શું કહેવાય?
અડદિયા.
અડદિયો ટેસ્ટ કરીએ આપણે. સુખી માણસો કેવું ઘી વાપર્યું છે કે ખાલી લોભ જ કરે છે. વાહ, આઈટમ છે એક નંબર. તાર ચા એ હું માનતો જ નથી.
ઉર્વિશાએ બનાવ્યો. હા હા.
એ મિત્રો તમને એવું લાગે?
પૂછો પૂછો, ઉર્વિશા પૂછો. ઉર્વિશા બનાવ્યા? હા, પડાય.
ઉર્વિશાન ચા
આ બધું ખોટું તો બોલે, ખબર તો હોય પહેલેથી.
ખોટું તો બોલે જ છે. અને ઉર્વિશાન ચા સિવાય કંઈ આવડતું નથી. અને આ ચા હે ને હું બપોરના 3 વાગ્યાનો પીવાનો, પણ તું ભણવાની વહી જા.
વહી જાય.
તો ચાનું કઈ પીવડાવી તું?
પાછી ઘરે આવો તો.
પછી ચા ને બીજું શું આવડે તને?
રોટલી, લીંબુ શરબત.
તો આજ ઓરો ખાવાનો હોય કે કાચરી જ ખાઈ જાઉં?
જી ખાવું હોય.
હું અહીં આવું ને એટલે આ હે ને એ થાળી ભરીને કરી દઈએ, કેમ કે મને હે ને આ વેફર હે ને આટલી હે ને મારે જોઈ જાય. આ બીજા વાહે હોય ને એ રહી જાય વેફરમાં.
તને ખબર છે ને વેફર કેવી ભાવે આપણે?
રેવા દે ને રમેશભાઈ જેમ.
હવે કઈ આવે ક્રંચીસ?
હા.
આપણે ખાધું જોઈએ ક્રંચીસ. આની ફેવરેટ છે ને મારી ફેવરેટ છે. ઓરિજિનલ વસ્તુ છે આ, કેમ કે આ ઘરની વસ્તુ એટલે ઘરની. ઓરો ટેસ્ટ કરી, ઓરાને ચેક કરી કી પ્રમાણે.
હાલો.
બટેકાનું શાક ખાવું?
ના, આલે મને બટેકાના શાકનું જ્ઞાન કોક સમજાવો. હું ટેસ્ટ કરી લઉં ઓરાનો. વાહ, ઓરિસ્સા તે નથી બનાવ્યું, કેની બનાવ્યું એ તો કહી દે આને બધાને.
ઉર્વિશાએ બનાવ્યું.
ઓરિસ્સા કહી દે, કોને બનાવ્યું?
મારી મમ્મી અથવા બેન, હું તમારે ભેગી જ બની હતી.
મમ્મીની બેને બનાવ્યું
હમ.
પણ કારીગર શું બેન? તાર મોટી બેને બનાવ્યું.
હમ.
તો વેફરનો હુડ બોલાવી દે, પછી તાર ભણવાના જ જાવ.
જાઉં.
કેટલા વાગે?
12:30 થયા હે અત્યારે. હવે જઈ, હવે જઈ.
1 વાગે જાય. પછી સબસ્ક્રાઈબર કે અને અગર નહીં કરે હો, બધા વિડીયો જોયો. આઈડી નામ કે
મારા આઈડીનું નામ છે Urvisha Ahir. સબસ્ક્રાઈબ કરી નાખજો તો આવા નવા વિડીયો મળતા રહે.
મળતા રહે અને મારા ભેગા જ વિડીયો આવશે.
હા.
હમ.
Urvisha Ahir 007 મારા આઈડીનું નામ. તમે ફેસબુકમાં, ઇન્સ્ટાગ્રામમાં, એમાં બધાયમાં ફોલો કરો છો, પણ તમે યુટ્યુબની આઈડીમાં કરો તો સબસ્ક્રાઈબ કરી નાખજો યુટ્યુબની આઈડીમાં પણ.
કરશે કરશે.
નહીં કરે.
ના,
મને દર્શકનો ખબર કરે જ નહીં.
મહાદેવના દર્શન કર્યા ને.
ના કરે. અમુક અમુક વિડીયો જોવા જાય મારા દીકરા, કોઈ સબસ્ક્રાઈબ જ ના કરે.
બાકી તો શું છે,
ના કરે. હા,
તમારા ઉપર આધાર હે હાકી.
મારા ઉપર.
હા, તો તમારા ઉપર જ ને, તમારા સબસ્ક્રાઈબર જો કરે તો ઉર્વિશાન વધે, નકર તો આમાં કઈ. હવે તમારા ચાહકોને બધાને કહી દ્યો.
મેં તો બધાને કીધું, મેં ખોરે બેહાડેલી છે, મારી દીકરી છે. એથી વિશેષતા હું શું કહું? સબસ્ક્રાઈબ કરો, તમને વિનંતી મારી દીકરી ઉર્વિશાને ને ખાલી વાતો ના કરો. Urvisha Ahir 007.
7.
તે 7 કેમ રાખ્યું એ તો મને કે.
હાલે એમ ના.
ફેવરિટ આંકડો હે
હમ.
બધામાં હે ને, ઇન્સ્ટાગ્રામમાં, યુટ્યુબમાં બધે.
હા, ઇન્સ્ટા. હમ.
એટલે આપણે ઉર્વિશાને ખોરે બેહાડેલ છે, મારી દીકરી છે, અને આગળ લેવાની છે. લોન્ચ કરી તો હવે શું કહેવાય, બીડું ઉપાડ્યું હોય તો પૂરું જ કરવું પડશે ને. મિલિયન કરવાની હતી. મિલિયન એટલે કેટલા લાખ થાય?
હમ.
ટેન.
હા.
એટલે ભાઈ આ ડુંગળી બુંગળી જો જમાવટ હો, દેશી ખાણું કઈ ઘટે જ નહીં. ખાઈ પી અમારે બેન શું કામ હે, અમે બે ખાઈ પી આ જાહે નિહારે હું હુઈ જાય, ધંધો હે નહીં.
200 રૂપિયા રીંગણા લઈ આવ મિત્રો, એ મારું ગયું. આ બેન કઈ દે નહીં. આ બેને બસ વિડીયો બનાવવાથી જ ધંધો.
200 રૂપિયા રીંગણા. અને આપણી માર્કેટ વેલ્યુ કેટલી છે કે દુનિયાના?
ઘણી હે.
200 રૂપિયા રીંગણા. અમે શિયાળામાં ઓરો સારો નહીં, ગરમ હોય એટલે. તારું શું કેવું?
મજા આવે ખાવાની.
ટિફિનમાં શું લઈ ગયું? હું તને ખબર?
યાદ નથી. બટેકાનું શાક રોટલી.
મમ્મીએ ભરી દીધું તો ખબર ના હોય.
બટેકાનું શાક ને રોટલી હતું.
બીજું શું કંઈ બોલવાનું હોય? સબસ્ક્રાઈબ કરો, સપોર્ટ કરો અને બધા પાર્ટ આગળના જોજો.
બસ. હા.
અમે ક્યાં ક્યાં ગયા હતા?
તુંગેશ્વર, પછી ડેમે.
એટલે ડેમે ગયા હતા. પાર્ટ 5, 5-6 પાર્ટ બનાવ્યા, બધા જોજો. અને સબસ્ક્રાઈબ, ઇન્સ્ટાગ્રામમાં ફોલો, ફેસબુકમાં ફોલો, બધું કરી દેજો. પાછા કોમેન્ટો વ્યવસ્થિત કરજો, સારી કોમેન્ટો કરજો, કેમ કે તમારા ઘરમાં બેન દીકરી હશે, એટલે મર્યાદામાં રહી અને દીકરી મારામાં કોમેન્ટ કરો, આનામાં કરો, છોકરામાં કરો, ગમે એવી. શું છે આ બિચારી દીકરીઓ આ ભણતી હોય એમાં સારી વ્યવસ્થિત વર્તન કરવાનું. આ બધા મારા ચાહકોને કહું, તમે જે હમણાં વિવાદ હાલે એ કે એમાં વિવાદની કોમેન્ટ ના કરતા. એ આ છોકરીને કઈ ખબર શું હોય વિવાદની કા? એટલે વિવાદ વિવાદની જગ્યાએ એ મારી મેટર હે, પણ આ દીકરીઓને હે ને એ અલગ રાખી, બિચારું ભણે હે, એને નથી કઈ ખબર વિવાદ, એને એકડી બગડી કરે હે. આમાં વ્યવસ્થિત કોમેન્ટ કરવાની, બરાબર? હા,
તો હવે અહીંયા છે ને વીડિયો પૂરો કરી લઈને કે આપણે ભૂખા રહેવું. આ તો વીડિયો જ બનાવશે એવું લાગે તમને? શું લાગે?
મને એવું જ લાગે કે આ ભૂખા રાખ, ખાવા નહીં દઈએ.
હે, આપણે ખાવા નહીં દઈએ પૈકી
અને હોશિયાર કેવી ખબર, મકર દેખાડું ને વાં દેખાડું એમ કરીને વિડીયો બનાવી લીધો, પછી ઉપર લઈ ગઈ ડેમ દેખાડું ઓલું દેખાડું, પછી ઓરાનું એક સાચું નીકળ્યું, બીજું કંઈ સાચું ના નીકળ્યું.
કઈ કોઈ વસ્તુ મને માનીએ ઓરાય ના માનીએ. આ તો બેઠો એટલું આ થાળી માં આવ્યો, થારું થયું, નકર મને એવું લાગતું હતું ઘેર જઈને સાહેબ રોટલો મળશે કોણ છે.
પણ અવડા છોકરાને નોટંકી હોય ને, છોકરી બધી અવડી હોય, બધી એવી જ હોય, વાડી જ હોય જોઈએ, એટલે એ બધું હોવું જોઈએ. મગર સીધાનો દોર નથી હે, સીધા રહ્યો તો દુનિયા આપણું હાલવાય ના દે, થોડુંક તો હોવું જોઈએ, બરાબર. છાશ બાશ ને પી લઈને જરા.
બીજું શું બોલવાનું?
લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.
પછી આ કેટલી મિનિટનો બન્યો?
9.
હવે બસ ને, હવે હું ખાઈ લઉં, પછી તને ભણવા મૂકી આવું, પછી હું સુઈ જાઉં, પછી તું ચા કરજે સાંજે.
હા. હા. હા.
સાંજે 5 વાગે, 5 વાગે આવી ને?
હા, 5 વાગે.
તો બધા મિત્રો પાર્ટ જોજો, 1 2 3 4 5 બધા પાર્ટ આવ્યા. બધા વિડીયો જોજો, સબસ્ક્રાઈબ કરજો, ફોલો કરજો. મળીએ નેક્સ્ટ વિડીયોમાં. સબસ્ક્રાઈબ કરેલો હોય તો વિડીયો દેખાય, નકર નહીં દેખાય. ચાલો, જય દ્વારકાધીશ.
જય દ્વારકાધીશ.